પિતા સંભાળે છે, પણ રાજગાદી પર, રાજ સિંહાસન ઉપર બેસતા નથી. અહીં સત્યવતીને એને વચન પણ આપેલું હોય છે. ઘણા ભીષ્મ પિતા વિશે ઘણા લોકોને એવા પણ પ્રશ્ન થાય છે કે કુરુક્ષેત્રની અંદર મહાભારતનું યુદ્ધ થયું ત્યારે આવા ચાર પાંચ લોકો પર ખૂબ જ ચર્ચા થાય છે કે વિશ્વામિત્ર એક, કૃપાચાર્ય અને ભીષ્મ પિતા, કે જે સત્યનો સાથ આપવા માટે તત્પર હતા. અરે જવા દો, છેલ્લે અભિમન્યુને જ્યારે મારી રહ્યા હતા ત્યારે પણ ભીષ્મ પિતા નજરે જોતા હતા કે અન્યાય થઈ રહ્યો છે, પરંતુ પોતાને વચન માટે તેણે અભિમન્યુ માટે પાપ કરવા પણ તે ભીષ્મ પિતામહ તૈયાર થઈ ગયા હતા. કારણ કે તેને સત્યવતીને વચન આપ્યું હતું કે હું રાજ સિંહાસન ઉપર નહીં બેસું, પણ મરીશ ત્યાં સુધી આ સિંહાસનનું રક્ષણ કરીશ. આ ગાદી પર જે કોઈ વ્યક્તિ બેઠો હશે, આ ગાદી પર જે કોઈ હશે, એને બચાવવા માટે હું મારા પ્રાણ ત્યાગી દઈશ. આ વચન આપનાર ભીષ્મ પિતામહ હતા. આથી ભીષ્મ પિતામહના આદેશથી ચિત્રાંગદને રાજ સિંહાસન ઉપર બેસાડવામાં આવે છે. ચિત્રાંગદ છે તે રાજ કરવા લાગે છે, પ્રજાની અંદર તે પણ પ્રિય બનવા લાગે છે. પરંતુ થોડાક સમય પછી એ પોતાના સૈનિકો સાથે નગરની અંદરથી ફરવા માટે નીકળી રહ્યા હતા, ત્યારે જનતાની અંદરથી એક અવાજ આવી રહ્યો હતો, ચિત્રાંગદ કી જય હો, ચિત્રાંગદ કી જય હો, ચિત્રાંગદ કી જય હો. આવો જ્યારે અવાજ સાંભળ્યો ત્યારે એને એમ થાય છે કે આટલું બધી જનતા મારી જય જયકાર કરી રહ્યા છે. ત્યારે હાથ મિલાવીને કહે છે કે ના, બસ આટલું મારી જય જયકાર કરવાની જરૂર નથી. ત્યાં જ સામે એક રાજા સુરવીર દેખાતો એક ગાંધર્વ તેની સામે પ્રગટ થાય છે અને કહે છે કે ભાઈ, આ લોકો તારી જય જયકાર કરતા નથી, તું ખોટી વાતમાં મિથ્યા વાત વિચારમાં. તો કે તો એ તો મારી જય જયકાર કરે છે, તારી કઈ કઈ છે, કઈ રીતે જય જયકાર? એ બોલી રહ્યા છે ચિત્રાંગદની જય હો, ચિત્રાંગદની જય હો. તો હું ચિત્રાંગદ છું, રાજા છું એનો. તું ભલે ચિત્રાંગદ હોય, પણ આ લોકો મારી જય જયકાર કરી રહ્યા છે, હું ચિત્રાંગદ નામનો ગંધર્વ છું. એકબીજા વાક્ય યુદ્ધ કરે છે. ત્યારે એ બે વિચારે છે કે ચલો છોડી દઈએ, આપણે પબ્લિકને જ પૂછી લઈએ, જનતાને જ પૂછી લઈએ કે ભાઈ તમે કોની જય જયકાર કરી રહ્યા છો? જ્યારે જનતાને પૂછવામાં આવે છે કે તમે કોની જય જયકાર કરી રહ્યા છો, એટલે જનતા પણ હોશિયાર હતી, એ કે આપણે શું કરવા એક વાર નમવું, બરાબર? તમે બે યુદ્ધ કરો, યુદ્ધ કરો ને જે જીતે, યુદ્ધ કરો ને જીતે તેને અમે તેની જય જયકાર કરીશું. આથી કરી અને ગાંધર્વ, ચિત્રાંગદ અને રાજા બંને યુદ્ધ કરે છે.
ચિત્રાંગદ બને યુદ્ધ કરે છે. આ યુદ્ધની અંદર આ ચિત્રાંગદ જે રાજા હતા તે માર્યા જાય છે. ત્યારે જ્યારે ભીષ્મ પિતામહને સમાચાર મળે છે કે ચિત્રાંગદ મૃત્યુ પામ્યા છે, એ પણ યુદ્ધની અંદર ગાંધર્વના હાથે મરી ગયા છે, વીરગતિને પ્રાપ્ત કર્યા છે, ત્યારે વિચિત્ર વીર્યને તે રાજ સિંહાસન ઉપર બેસાડે છે અને આખી રાજગાદીનું સંચાલન પોતે કરે છે. પરંતુ વિચિત્ર વીર્ય જે છે એનામાં ઓછી લાયકાત હતી, સિંહાસન ઉપર બેસવાને લાયક ન હતા. એક તો એનામાં ખૂબ નબળાઈ હતી અને દેખાવ પણ સુંદર ન હતો, અને આથી કરીને તેના લગ્ન પણ થયા ન હતા. આથી કરી અને કોઈ કન્યાનું માગું જ નહોતું આવતું. આથી કરી એક વખત કાશીરાજ પોતાની કન્યા માટે સ્વયંવરનું આયોજન કરે છે. આ સમાચાર ભીષ્મ પિતાને મળે છે, પરંતુ આ બાજુ કાશીરાજ ઘણા ઘણા બધા રાજકુમારોને આમંત્રણ આપે છે, પરંતુ ભીષ્મ પિતામહને કે વિચિત્ર વીર્યને આમંત્રણ આપતા નથી. ત્યારે ભીષ્મ પિતાને ક્રોધ અને આવેશ આવે છે કે શા માટે મને આમંત્રણ નહીં આપ્યું હોય? અહીં મારું વિચારી શકું, પરંતુ વિચિત્ર વીર્યને તો આમંત્રણ આપવું જોઈએ ને. પરંતુ ના, વિચિત્ર વીર્યને તેઓ કમજોર સમજે છે, એટલા માટે આમંત્રણ નથી આપ્યું. આથી કરી ભીષ્મ પિતામહ નક્કી કરે છે કે મારી શક્તિ બતાવી છે. એવો વિચાર કરી અને રથ લઈને જાય છે કાશીરાજના સ્વયંવર, જ્યાં એની દીકરીનો સ્વયંવર થતો હોય છે. કાશીરાજને ત્રણ દીકરી હતી, અંબા, અંબાલિકા અને અંબિકા. આ ત્રણેયનો જ્યારે સ્વયંવર થતો હોય છે ત્યારે ભીષ્મ પિતામહ વચ્ચે જઈને ઊભી જાય છે અને કહે છે, અને શોખ છે, આ ત્રણેય કન્યાનું અત્યારે અપહરણ કરવા આવ્યો છું, જો કોઈ શૂરવીર હોય તો મારી સાથે યુદ્ધ કરે. અહીં ઘણા લોકો એની સાથે યુદ્ધ કરવા જાય છે, પરંતુ ભીષ્મ પિતાને કોણ જીતે? સર્વ કોક યુદ્ધ કરવા જાય છે તો ભીષ્મ પિતા સામે હાર સ્વીકારે છે, બાકી નીચું મોઢું કરીને બેસી જાય છે. અહીં અંબા, અંબાલિકા ને અંબિકા ત્રણેય વિરોધ કરે છે, પરંતુ જબરદસ્તી તેમના હાથ પકડી રથની અંદર બેસાડી દે છે અને તેને રાજ્યની અંદર લઈ આવવામાં આવે છે અને સત્યવતી તે સોંપી દેવામાં આવે છે. કાશીરાજે પણ એટલા માટે જ આમંત્રણ નહોતું આપ્યું કે જો ભૂલથી પણ ભીષ્મને આમંત્રણ આપશું તો એને તો પ્રતિજ્ઞા કરેલી છે કે હું ક્યારેય લગ્ન નહીં કરું. ભીષ્મ જેવો જમાઈ મળવો તો અહોભાગ્યની વાત કહેવાય, પરંતુ ભીષ્મ લગ્ન નહીં કરે તો આ વિચિત્ર વીર્ય જેવા દુર્બળ સાથે મારી દીકરીને પરણાવી દેશે તો?
આવો જ વિચાર કરીને કાશીરાજે તેને આમંત્રણ નહોતું આપ્યું, પરંતુ ભીષ્મ પિતામહ તેનું અપહરણ કરાવી આવે છે અને વિચિત્ર વીર્ય સાથે તેના લગ્ન કરવાનો આગ્રહ કરે છે. ત્યારે અંબા કહે છે કે ના, અંબા એક એનો વિરોધ કરે છે અને કહે છે કે નહીં ભાઈ, તમે મારું રાજાઓની સામે અપહરણ કર્યું છે, સુરવીરતાપૂર્વક અપહરણ કર્યું છે, બળજબરીથી મને લઈ આવ્યા છો, મારો હાથ પકડીને તમે રથમાં પગે બેસાડી. એક પર નારીનો કોઈ હાથ પકડે તો તે તેનો પતિ કહેવાય. આથી કરી અને જો તમે મારી સાથે લગ્ન કરો તો હું તમારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું, હું તમારી અર્ધાંગની બનવા તૈયાર છું, બાકી હું કોઈની અર્ધાંગની ન બનું. કારણ કે જ્યારે મારો સ્વયંવર રચાયો હતો ત્યારે મેં મનથી જ રાજા સાલ્વને મારા પતિ તરીકે સ્વીકારી લીધા હતા. આ તો તમે વચમાં આવી ગયા, બાકી હું સાલ્વના ગળામાં વરમાળા અર્પણ કરવાની હતી. મારે તો સાલ્વ સાથે લગ્ન કરવા હતા અને સાલ્વ પણ મારી સામું મુગ્ધ દ્રષ્ટિ કરી અને જોઈ રહ્યા હતા અને મને એવું લાગે છે કે સાલ્વ પણ મારી સાથે લગ્ન કરવા માંગતા હતા. હે અધિપતિ, હે સુરવીર, જો તમારામાં વીરતા હોય તો કા મારી સાથે લગ્ન કરો અથવા તો મને સાલ્વ સુધી પહોંચાડો. અંબા જ્યારે આવા શબ્દો કહે છે ત્યારે ભીષ્મ પિતામહ વિચાર કરે છે કે હું લગ્ન તો કરી શકવાનો નથી, મેં તો પ્રતિજ્ઞા કરી છે કે હું આજીવન બ્રહ્મચાર્યનું પાલન કરીશ, તો મારાથી આની સાથે લગ્ન ન થાય અને કોઈ નારીનું તપ તોડવું એ પણ મહાપાપ છે. અને આ નારી જો મનથી સાલ્વને વરી ચૂકી હોય તો આ સાલ્વની પત્ની છે, એને મારા ભાઈ સાથે પરણાવવાથી પણ શું ફાયદો થવાનો? આવો વિચાર કરી અને રથમાં બેસાડીને સાલ્વની પાસે આવે છે અને કહે છે કે હે સાલ્વ, હે રાજન, તમે આ કન્યાનો સ્વીકાર કરો. સાલ્વ પણ મહાપરાક્રમી સુરવીર રાજા હતા. ભીષ્મ પિતામહને નમન કરીને કહે છે કે પિતામહ, આપનો આદર કરું છું, આપ મારા માટે પૂજનીય છો, વંદનીય છો. આપ જેવા સુરવીર સામે નમન કરી મસ્તક નમાવવું એ અહોભાગ્યની વાત કહેવાય. પરંતુ હે રાજન, હે ભીષ્મ, જે કન્યાનો હાથ આપે પકડી લીધો એ પણ આખા રાજાઓની સામે, ક્ષત્રિયોની સભાની સામે કોઈ કન્યાનો હાથ કોઈ ક્ષત્રિય પકડી લે તો ક્યારેય છોડતો નથી. અને જે કન્યાનો હાથ કોઈ ક્ષત્રિય પકડ્યો હોય એને બીજો ક્ષત્રિય અપનાવી શકે નહીં. આથી કરી હું આ કન્યાને અપનાવી ન શકું, હું મારી પત્ની ન બનાવી શકું, કારણ કે આખી રાજસભાની અંદર, કાશી નગરીની અંદર સુરવીરોની સામે વીરતા બતાવીને સર્વને હરાવીને આનું તમે અપહરણ કર્યું હતું, આથી આ તમારી રાણી ગણાય. પરંતુ જો આ આપને ભાઈ માનતી હોય, પિતા માનતી હોય તો એ આપનો વિષય છે.
આપ કહી રહ્યા છો કે એને મને ભાતૃ તરીકે બોલાવ્યા, પિતામહ કહીને બોલાવ્યા, જે હોય તે, પરંતુ હું શા માટે એનો સ્વીકાર કરું? ભીષ્મ પિતામહ સમજાવે છે કે તે તમને મનથી વરી ચૂકી છે, તો કે એનો પ્રશ્ન છે, હું એનો સ્વીકાર નહીં કરું. એ આજે મારી માટે પરનાર છે, હું એને જીતવા માટે ગયો હતો. જો એને મને પસંદ કરીને મારા ગળાની અંદર રણમાળા પહેરાવી હોત તો 100% એની સાથે લગ્ન કરે. લગ્નના 8 પ્રકાર છે. આપણે ત્યાં જે લગ્ન થાય છે અત્યારે એ પ્રથમ વિવાહ ગણવામાં આવે છે બ્રહ્મ લગ્ન. બ્રહ્મ લગ્ન એને કહેવાય કે જેમાં માતા પિતાની સંમતિ હોય, વરકન્યાની સંમતિ હોય, અગ્નિની કર્મ સાક્ષી હોય, શરણાઈની કર્મ સાક્ષી હોય, ઢોલ નગારાની કર્મ સાક્ષી હોય, સુરવાજિંત્ર સાથે ધામધૂમથી જે લગ્ન કરવામાં આવે એને બ્રહ્મ લગ્ન કરવા કહેવામાં આવે છે. 8 પ્રકારના લગ્નમાં બીજા લગ્નની અંદર આજે સ્વયંવર રચાય, કન્યા જેને પસંદ કરે, ઈચ્છા પૂરતી લગ્ન, જે કન્યા પોતે જેને પસંદ કરે એના વરમાળાની અંદર, એના ગળાની અંદર એ વરને વરમાળા પહેરાવી જાય, એને ઈચ્છા પૂરતી લગ્ન કહેવામાં આવે છે. પછી શરતી લગ્ન પણ કરવામાં આવતા. શરતી લગ્ન કોને કોને કર્યા હતા? તો અર્જુને શરતી લગ્ન કર્યા હતા, રામે શરતી લગ્ન કર્યા હતા. સીતાજીના સ્વયંવરની અંદર એક શરત રાખવામાં આવી હતી કે જે કોઈ વ્યક્તિ આ ધનુષ ભંગ કરે એની સાથે આ જાનકી લગ્ન કરશે. દ્રૌપદીના સ્વયંવરની અંદર પણ એ જે માછલીને આંખને વીંધે એની સાથે આ કન્યા લગ્ન કરશે. એમ શરતી લગ્ન પણ કહેવામાં આવે છે. પછી દધાત લગ્ન તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને કંઈક આપી અને કન્યાને ખરીદી લઈને ઘણી જગ્યાએ એવા પણ લગ્ન થાય છે કે જે કન્યાની બદલીમાં કંઈક પૈસા કે કોઈ રત્ન કે અન્ય કોઈ વસ્તુ આપીને કન્યાને વેચાતી લઈ લેવામાં આવે છે. આ 4 લગ્ન. ત્યાર પછી પાંચમા લગ્ન વૃદ્ધાત લગ્ન તરીકે ઓળખવામાં આવે છે, જે લગ્નમાં કન્યાની ઈચ્છા નથી હોતી, માતા પિતાની ઈચ્છા હોય અથવા તો વરરાજાની ઈચ્છા હોય અને એની સાથે જબરદસ્તી લગ્ન કરી દેવામાં આવે છે. એમ આ 8 પ્રકારના લગ્ન થાય છે. તો અહીં તમે મારું જબરદસ્તી હરણ કરેલું છે. પેલા 4 લગ્ન છે એ શુભ લગ્ન ગણવામાં આવે છે, પાછળના 4 લગ્ન છે રાક્ષસી લગ્ન ગણવામાં આવે છે. આપણે ત્યાં પ્રથમ પ્રકારના લગ્ન થાય છે એટલે કે બ્રહ્મ લગ્ન, સર્વશ્રેષ્ઠ લગ્ન આપણે ત્યાં થાય છે.
અહીં આ કન્યા કહે છે કે તમે મારું અપહરણ કર્યું, મારી મરજી વિરોધ કર્યું, છતાં પણ હું તમારી સાથે બ્રહ્મ લગ્ન કરવા માટે તૈયાર છું. ભીષ્મ પિતામહ ના પાડે છે કે હું તમારી સાથે ક્યારેય પણ લગ્ન ન કરી શકું, કારણ કે મેં મારી માતાને વચન આપ્યું છે. આથી તે કન્યા તેને શ્રાપ આપે છે કે હે પિતામહ, જો તમે મારી સાથે લગ્ન ન કરો તો હું તમને શ્રાપ આપું છું કે તમારા મોતનું કારણ હું બનીશ. આમ કહી અને તે અંબા ત્યાંથી નીકળી જાય છે અને વનમાં જઈ તપસ્યા કરવા લાગે છે. આ બાજુ વિચિત્ર વીર્ય છે, તેની સાથે અંબિકા અને અંબાલિકા બંનેના વિવાહ કરવામાં આવે છે, લગ્ન કરી દેવામાં આવે છે. વિચિત્ર વીર્ય પોતાની બંને રાણીઓ સાથે સહવાસ કરવામાં મગ્ન બની જાય છે. સહવાસમાં એટલો બધો મગ્ન બની જાય છે, એક તો પહેલા નાનપણથી જ જેવો તેવો હતો, દુર્બળ હતો, આથી કરી અને પૂર્ણ રીતે સહવાસ પ્રાપ્ત કરી શકતો નથી અને વિલાસ કાર્યની અંદર, વિલાસ કામની અંદર તે સુકાતો જાય છે, પોતાની શક્તિ આખી વિલાસની અંદર અર્પણ કરી દે છે અને ધીરે ધીરે થોડાક જ સમયમાં તેનું મૃત્યુ થઈ જાય છે. અહીં હવે તેને ત્યાં કોઈ સંતાન નથી હોતું. ચિત્રગંધને ત્યાં પણ કોઈ સંતાન નહોતું કે મૃત્યુ થયા હતા. વિચિત્ર વીર્યને પણ કોઈ સંતાન પ્રાપ્ત થતું નથી અને તેનું પણ મૃત્યુ થાય છે. આથી સત્યવતી ભીષ્મ પિતામહ પાસે આવે છે અને સમજાવે છે કે હે પુત્ર, તમે લગ્ન કરી લ્યો. અહીં તે કહે છે કે ના, હું લગ્ન ન કરી શકું, કારણ કે મેં તો તમને જ વચન આપ્યું છે. આ સમયને વિશે સત્યવતીને હવે પોતાનો વંશનો વેલો કેમ ચલાવવો? એને ત્યાં સંતાન નથી, તો હવે આગળનો રાજા કોણ? ભીષ્મ પિતામહ જ્યાં સુધી છે ત્યાં સુધી રાજ્યનું રક્ષણ કરશે, પરંતુ રાજનો ઉત્તરાધિકારી કોણ? ભીષ્મ પિતા પછી કોણ? અને ભીષ્મ પિતામહ તો આજીવન લગ્ન નથી કરવાના, તેનો ઉત્તરાધિકારી આવવાનો નથી. તો હવે તો મારે જ કાંઈક વિચારવું જોઈએ, હું એક જ બચી છું. આવો વિચાર કરીને યાદ આવે છે કે મારો પુત્ર વ્યાસ, મારો પુત્ર વ્યાસ, મારે વ્યાસને યાદ કરવો જોઈએ. અને અહીં જ્યારે પરાશર ઋષિ વ્યાસજીને લઈને જતા હતા, 5 વર્ષના વ્યાસજી હતા, ત્યારે સત્યવતી એને ચોટીને રડી પડે છે, હે દીકરા, હે દીકરા, તું ન જા. પરંતુ દાસરાજ ભીમની આજ્ઞા હતી, પરાશર પણ તેને ખેંચીને લઈ જતા હોય છે. ત્યારે વ્યાસજી કહે છે કે હે માતે, કોઈ ચિંતા ન કરો, હું તમને વચન આપું છું કે જ્યારે પણ તમારે મારી જરૂર પડશે, તમે મનથી મને જ્યારે પણ બોલાવશો ત્યારે હું તમારી સેવામાં તત્પર બનીને તમારી પાસે આવી જઈશ.
સત્યવતીને પોતાનો પુત્ર વ્યાસ યાદ આવે છે અને કહે છે કે હે દીકરા વ્યાસ, તું ક્યાં છે? મનની શક્તિ તરત જ વ્યાસજી પાસે પહોંચી જાય છે. વ્યાસજી સરસ્વતી નદી કિનારા ઉપર અહીં ઋષિઓને પ્રથમ સૂજી એવું પણ કહે છે કે આ વ્યાસજી પોતાની માતાને સત્યવતીની પહેલા યાદ કરી લે છે. જ્યારે સુખદેવ એને છોડીને વયા જાય છે કૈલાસની અંદર, ત્યારે વ્યાસજી કહે છે કે હવે મારે જીવન કોના સહારે ગુજારવું? તપસ્યા તો ખરું છે, પરંતુ હજી હું ક્યાંક મુક્તિમાંથી મુક્તિ નથી મેળવી, કારણ કે આ કાર્ય બાકી હતું ને. અહીં એને પણ પોતાની મા યાદ આવે છે, પરંતુ માતા બોલાવે ત્યારે જ જવાનું છે એવો વિચાર કરી અને તે માતાની નજીક રહેવા માટે થઈ સરસ્વતી નદી કિનારા પર આવી આશ્રમ બાંધીને રહેવા લાગે છે. જ્યારે માતા બોલાવે છે, યાદ કરે છે, ત્યારે સરસ્વતી નદીના કિનારે તે તપસ્યામાં મગ્ન એવા વ્યાસજીને તેના ભણકારા સમજાય છે કે અને માતાનો અવાજ આવે છે કે હે પુત્ર, હે પુત્ર, તું ક્યાં છે? આવી જા, આવી જા. સત્યવતીના આવા શબ્દો સાંભળી, મત્સ્યગંધાના આવા શબ્દો સાંભળી અને વ્યાસજી તરત જ રાજ્યની અંદર આવે છે. માતા સમક્ષ ઊભી અને કહે છે, માતા આજ્ઞા કરો. ત્યારે સત્યવતી સર્વત્ર વાત કહે છે કે હે પુત્ર, આપણા રાજ્યની અંદર, આ રાજ્યની અંદર જેની સાથે મેં લગ્ન કર્યા છે એ સંતાનો ના બે પુત્ર ચિત્રાગંધ અને વિચિત્ર વીર્ય બંને મૃત્યુ પામ્યા છે. એની પત્નીઓ છે, પરંતુ એને ત્યાં કોઈ સંતાન નથી. માટે તમે આ બંને રાણી સાથે સહવાસ કરી અને પુત્રને જન્મ આપો, જે અમારા રાજ્યને સ્વીકાર કરે ને અમારા રાજ્યને આગળ વધારે, અમારા રાજ્યનો ઉત્તરાધિકારી બને. થોડી વાર વ્યાસજી વિચાર કરે છે, પરંતુ માની આજ્ઞાનું પાલન કરવું છે આવો વિચાર કરી અને માની આજ્ઞા પ્રમાણે કાર્ય કરવા માટે તે પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. ત્યારે અંબા તો ચાલી ગઈ હતી, આથી કરી અંબિકાને વ્યાસજીના શયનકક્ષ બનાવવામાં આવે છે અને શયનકક્ષની અંદર તેને મોકલવામાં આવે છે. અહીં અંબિકા એમ કહે છે કે હું નહીં, અંબાલિકાને પેલા મોકલો. આથી કરી અંબાલિકા પેલા જાય છે. અંબાલિકા જવાની સાથે જ વ્યાસજીમાં એટલું બધું તેજ હોય છે, વ્યાસજીની આટલી વર્ષની ઉંમર હોય છે, પરંતુ તપસ્યા આટલી બધી કરેલી હોય, એટલા બધા યજ્ઞો કરેલા હોય કે અગ્નિ એનામાં અગ્નિ.